રાજ્યમાં વધતી જતી ગુનાખોરી, અધિકારીઓની ગેરવહીવટી બાબતો અને એક જ જગ્યાએ લાંબા સમયથી રહેલા આઈપીએસ અધિકારીઓથી માંડીને ડીવાયએસપી સુધીના અધિકારીઓની ટૂંક સમયમાં બદલીઓ થવાની શક્યતા જણાઈ રહી છે, ત્યારે આઈપીએસ પિયુષ પટેલને તાત્કાલિક અસરથી ગુજરાત પરત આવવા આદેશ કરી દેવાયો છે અને તેમને રાજ્યના આઈબી વિભાગમાં નિમણૂક અપાય તેવી શક્યતા છે. જ્યારે સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર સ્વચ્છ છબી ધરાવતા શમશેરસિંહને ડેપ્યુટેશન પર દિલ્હી મોકલવામાં આવશે. બીજી તરફ લાંબા સમયથી ખાલી પડી રહેલી મહત્વની જગ્યાઓ પણ ભરવામાં આવશે. ખોખરા વિસ્તારમાં દારૂના કેસમાં ઝડપાયેલા બે યુવકને ખોખરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડમાં ફરજ બજાવતા સિદ્ધરાજ અને જય નામના પોલીસ કર્મચારીએ માર નહીં મારવા અને મોબાઈલ જમા નહીં લેવા તેમજ તાત્કાલિક જામીન પર મુક્ત કરવા બદલ 2.5 લાખની લાંચ માગી હતી અને રકઝકના અંતે 1 લાખ આપવાના નક્કી થયા હતા. ત્યારે ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે મણિનગરના ઝઘડિયા બ્રિજ પાસે છટકું ગોઠવી લાંચ લેવા આવનાર વચેટિયા સુરેન્દ્ર પરીખને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો, જ્યારે લાંચ માગનાર બંને પોલીસ કર્મચારીની શોધખોળ હાથ ધરી છે. અમદાવાદમાં કથળી ગયેલી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના પગલે શહેર પોલીસ કમિશનરની સૂચનાઓ બાદ અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું છે. ત્યારે ગોમતીપુર વિસ્તારમાં ગતરોજ રાત્રિના સમયે પોલીસ કોમ્બિંગ વખતે દારૂના અડ્ડા પરથી નશાની હાલતમાં આઠ શખ્સોને પકડીને લોકઅપમાં રાખવામાં આવ્યા હતા, જેમાંથી 27 વર્ષીય યુવક દર્શન ચૌહાણને ગભરામણ થતાં અસારવા સિવિલ હોસ્પિટલ લઈ જવાતા રસ્તામાં જ તેનું મોત નીપજ્યું હતું. ત્યારે સમગ્ર મામલે એચ ડિવિઝન એસીપીએ જણાવ્યું હતું કે પોસ્ટમોર્ટમ બાદ મૃત્યુનું ચોક્કસ કારણ માલુમ પડશે, જે બાદ કાર્યવાહી કરવામાં આવશે.